હાલોલમાં મંગળવારના રોજ બપોરના એક વાગ્યાથી ધમાકેદાર શરૂ થયેલા ભારે વરસાદને લઈ નગરના તમામ વિસ્તારમાં પાણી પાણી થઈ ગયું હતું, જેમાં કેટલાક ઘરોમાં તેમજ દુકાનોમાં પણ પાણી ભરાયા હતા. દરેક રોડ ઉપર ઘૂંટણસમા પાણી વહેતા તો કેટલાક ટુ વ્હીલર વાહનો પણ તણાયા હતા. જ્યારે પાવાગઢ તરફથી યમુના કેનાલ દ્વારા આવતા પાણીનો પ્રવાહ વધી જતા હાલોલના કોઠી ફળિયા પાસે કેબિનમાં બેઠેલી પચાસ વર્ષીય હસીના રજાક લીમડિયા નામની મહિલા કેબિન સાથે તણાઈ ગઈ હતી. તેઓની શોધખોળ કરતા થોડે દૂર રામપુરી ફળિયા પાસે આવેલ કોઝવે નજીક કેબિન સાથે મળી આવતા તેઓને તાત્કાલિક સારવાર માટે હાલોલની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે મહિલાએ વરસાદી પાણી વધુ પી જતા તેમનું મોત થયું હતું. જ્યારે કાણીભોઈ વિસ્તારમાં પાણી ભરાઈ જતા અમને બચાવો તેવો મેસેજ છોડવામાં આવ્યા હતા. જોકે હાલોલ ફાયર ફાઇટરની ટીમના જવાનો દ્વારા તેમજ જવાનો વાયકે પટેલ સહિત ટીમ તાબડતોબ ત્યાં પહોંચી ગઈ હતી અને પાણીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા હતા.